આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે સિગ્મા સ્કૂલનું પરિણામ સો ટકા જેટલું આવ્યું છે, તો એ વન ગ્રેડના સૌથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા પણ પોરબંદરની સિગ્મા સ્કૂલમાં રહી છે. porbandar સેન્ટરમાં ધોરણ દસના પરિણામમાં સિગ્મા શાળા આગળ રહી છે. આજે શાળાનું પરિણામ આવતા વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે શાળામાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરી વિદ્યાર્થીઓને તાજ પહેરાવી શાળાના આચાર્ય દિલીપભાઈ ઝાલા તથા કશ્યપ જીતેશભાઈ સોનીગ્રા સહિતના શિક્ષકોના હસ્તે અભિવાદન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના શિક્ષકગણે વિદ્યાર્થીઓને તથા વાલીઓને શુભેચ્છાઓ પાઠવી હતી, તો વિદ્યાર્થીઓએ પણ શાળાના શિક્ષકો અને વાલીઓની જહેમત મહત્વની ગણાવી હતી.
નમસ્કાર સૌને. આપ સૌ જાણો છો કે આજે રોજ ગુજરાતી મીડિયમ તથા ઇંગ્લિશ મીડિયમ ટેન્થ બોર્ડ સાયન્સનું ટેન્થ બોર્ડનું પરિણામ આવેલું છે, બરાબર? એમાં porbandar જિલ્લાની અંદર આઠ એવી શાળાઓ છે કે જેને સો ટકા પરિણામ મેળવેલું છે. એમાં એક ઇંગ્લિશ મીડિયમ જે છે એ પણ સમાવેશ થાય છે એનો, બરાબર? આપણે પંદર એ ટુ અને ત્રણ એ વન વિદ્યાર્થીઓ જે છે એને સ્કોર કરેલો છે, બરાબર? અને વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી એવી મહેનત કરેલી છે અને એનું પરિણામ આવ્યું છે. એક હિસ્ટ્રીની તમને વાત કહું તો ઇંગ્લિશ મીડિયમની અંદર આ વર્ષે પહેલી વખત જે છે એ એ વન આવેલો છે, બરાબર? હાલ આટલા વર્ષો સુધી સો ટકા પરિણામ અમે એક વખત લેવામાં સક્સેસ બન્યા હતા, પણ આ વખતે એ વન ગ્રેડ તથા સો ટકા પરિણામ પણ સાથે આવેલું છે. જેથી અમારા સ્ટાફ અને વિદ્યાર્થીઓમાં ખૂબ ખૂબ મહેનત કરેલી છે.
નમસ્તે, મારું નામ થાનકી કૃપા ભરતભાઈ છે. હું સિગ્મા સ્કૂલની વિદ્યાર્થીની છું. મેં દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર હાંસિલ કરીને મા- અ, મેં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર હાંસિલ કરીને ખૂબ સફળતા પ્રાપ્ત કરેલી છે. મારી આ સફળતા પાછળ માત્ર મારો જ નહીં, પરંતુ મારી સ્કૂલનો, મારા વિદ્યાર્થી મિત્રોનો, મારા માતા પિતાનો અને ખાસ કરીને મારા શિક્ષકોનો, કે જે આ સિગ્મા સ્કૂલના તેમજ એટીસી ટ્યુશન ક્લાસીસના શિક્ષકોનો ખૂબ જ મહત્વનો ફાળો છે, કારણ કે તેમને કારણે જ હું આ સફળતા સુધી પહોંચી શકી છું. દરરોજના મેક્સિમમ વધારેમાં વધારે મેં ચાર કલાક સુધીની મહેનત કરી, ચાર કલાક કન્ટિન્યુ વાંચન કર્યું અને એક્ઝામ પહેલા આખો દિવસ અને અડધી રાત વાંચ્યું છે, ત્યારે કરીને મને આ સફળતા મળી છે. માટે માત્ર સફળતા મેળવવી હોય તો સપના સેવવા જરૂરી નથી, તમારે એના માટે એટલી મહેનત પણ કરવી પડે છે અને મહેનત માત્ર એક મહિનાની નહીં, પરંતુ આખા વર્ષની લાગી જાય છે. તો મારો તમને એ જ મત છે કે તમે લોકો પણ મહેનત કરો અને મારા જેટલી અથવા મારા કરતાં પણ વધારે સફળતા હાંસિલ કરો.
Hello everyone, respected teachers, parents and dear friends. I am Bhuva Payal, studying in Sigma English School. Today is the result day and I have achieved an A one grade in tenth standard, which is the greatest achievement of the year. This is possible due to the due to the blessings of my teachers and parents. The hard work they had done behind us it un- is unbelievable. Today is the result day.
which is which is the biggest day of the year. The, the awaited the awaited day of the year. Today, uh, I had achieved an A one grade with ninety-seven P R. This is the record of the Sigma English School that our batch tenth twenty twenty-three twenty twenty-four batch which, which had achieved A one grade. Three students of our class had achieved A one grade and many of them are in A two grade. I had studied a lot and, and I had also done the hard work behind it. The more support that I had got from the, my parents and teachers. This is this is the result which I want to give to the teachers and the parents. The support the support they had given me is unbelievable. Also, they had encouraged us for the for the greatest result, and also they had always believe in us that you can do it. Whenever we, we lose the chance that I can't do it, or we are such and not encouraged in that field, or any other difficulties came in, came in our life, then I had also got the support from the teachers and especially my parents and teachers. Also, I had done the hard work. I had studied eight to ten hours a day from the starting, from the ninth standard, after ninth standard when our tenth has started. Also, the guidance I had got from the from the teachers is very unbelievable. Thank you so much.
મારું નામ લાડાણી કેતનભાઈ છે. મારો પુત્ર અંશ અ, સિગ્મા સ્કૂલમાં ધોરણ એકથી દસ સુધી ભણ્યો છે અને ઉમ, અત્યારે દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ છોતેર પીઆર મેળવી અને સિગ્મા સ્કૂલમાં સેકન્ડ રેન્ક મેળવેલ છે. સિગ્મા સ્કૂલના શિક્ષકો અને ગોરાણીયા સર અને સમગ્ર ટીમનું ટીમ વર્ક ખૂબ જ સરસ છે. સરસ મહેનત કરાવે છે અને સરસ અ, લેસનના કારણે અત્યારે મારો પુત્ર જે કંઈ છે એ એની મહેનતના કારણે સ- અત્યારે આ એ વન ગ્રેડ મેળવેલ છે અને આગળ જતા પણ એ આવી જ રીતે મહેનત કરતો રહે અને પ્રગતિ કરે એવી અમારી ઈચ્છા છે.
નમસ્તે, અ, સિગ્મા માધ્યમિક સ્કૂલમાંથી બોલી રહી છું. મારું નામ સ્નેહલ મણિયાર. હું ધોરણ દસમાં ગણિત ભણાવું છું અને સિગ્મા સ્કૂલનું રિઝલ્ટ જે છે એ બહુ જ સારું આવ્યું છે. અ, સિગ્મા સ્કૂલમાં બાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા જે છે એ સિગ્મા સ્કૂલનું રિઝલ્ટ છે. તેમાંથી એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓ છે પાંત્રીસ અને એ ટુ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓ જે છે એ છપ્પન છે. અ, શિક્ષકોની મહેનત પ્લસ વિદ્યાર્થીઓની મહેનત અને વાલીઓનું અ, સાથે મિલન થઈ અને આ સારું રિઝલ્ટ જે છે એ અમે લાવી શક્યા છે. Thank you.
Porbandar શહેરની બહાર વિશાળ સંકુલ ધરાવતી સિગ્મા શાળા પોરબંદરની ખ્યાતનામ શાળા છે. આ શાળામાં દર વર્ષે વિદ્યાર્થીઓનું ખૂબ ઊંચું પરિણામ આવે છે. આ વર્ષે પણ porbandar સેન્ટરમાં સિગ્મા શાળા અવ્વલ રહી છે, જેમાં આ શાળાના આડત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે.
તો એકોતેર જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. સિગ્મા શાળામાં એ વન ગ્રેડથી પાસ થનાર વિદ્યાર્થીઓમાં થાનકી કૃપા, લાડાણી અંશ, ગરેજા મિરાજ, સોરઠિયા અલીના, ભુવા પાયલ, ગોરફાડ રાજદીપ, બાપોદરા જય, થાનકી મિહિર, ચાવડા કેયા, ભટ્ટી હેત, મોઢવાડિયા મિનલ, જોશી પ્રિયંકા, ઓડેદરા વિજય, ડાભી હર્ષિકા, બામણિયા નિખિલ, દેસાઈ પ્રિન્સ, ઓડેદરા જયશ્રી, પરમાર હિરેન, ઓડેદરા પાર્થ, તન્ના દર્શિલ, મોઢવાડિયા હેતલ, બુદ્ધદેવ કૃષિલ, ઓડેદરા કિશન, ઓડેદરા ખ્યાતિ, ભુવા બંસરી, સિંગડિયા ચિરાગ, સાદિયા અરમાન, ગોહેલ મિતાલી, પરમાર પ્રિયાંશી, જોશી મૃણાલ, ઓડેદરા મિત્તલ, ઓડેદરા પાયલ, પીપરોતમ શ્યામ, રાતિયા લખમણ, સુંદાબદરા કર્ણા, મોનાણી રિધમ, ભોગાયતા વેદાંત અને વાળા મિત્તલનો સમાવેશ થાય છે. જિલ્લામાં કુલ એ ટુ ગ્રેડ મેળવનારા એકોતેર જેટલા છાત્રો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.